દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ખેડૂતો માટે વધુ એક રાહતના સમાચાર જામખંભાળિયામાં ટેકાના ભાવે મગફળી ખરીદીનું ચોથું કેન્દ્ર કાર્યરત દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ખેડૂતો માટે વધુ એક રાહતના સમાચાર આવ્યા છે જામખંભાળિયામાં ટેકાના ભાવે મગફળી ખરીદીનું ચોથું કેન્દ્ર કાર્યરત છે લાલપડા જૂથ સેવા સહકારી મંડળી દ્વારા કેન્દ્રની શરૂઆત કરાય છે વીસ કિલો મગફળી ચૌદસો બાવન રૂપિયાના ભાવથી ખરીદી કરાશે સરકારી ધારા ધોરણ મુજબ ખેડૂતોની મગફળી ખરીદી કરાશે ખેડૂતોને કોઈ તકલીફ ન પડે તેની પણ ખાસ તકેદારી કેન્દ્ર દ્વારા રાખવામાં આવશે આજ માલ ભરીને અહીંયા આવ્યા છે ટેકાને ભાવે માંડવી અને બહુ વ્યવસ્થા સારી છે અને ભલે માંડવી હામરી પડી ગઈ છે પણ માંડવી બધી હંભાળ લીધે દાણા બધા માંડવી સારા છે માણસો હારા છે વ્યવસ્થા બહુ સારી છે ભાવ ચૌદસો ને બાવન રૂપિયા બજાર છે ખેડૂતને સંતોષ છે હારો આજ રોજ રામખંભાળી તાલુકામાં શ્રી લાલપેડા જૂથ સેવા સહકારી મંડળી દ્વારા સલાયા રોડ પાસે ટેકાના ભાવે મગફળીનું કેન્દ્રનું ખરીદીનું આજ પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે જેમાં એકાવન ખેડૂતોને બોલાવવામાં આવ્યા છે અને તમામ ખરીદી નિયમો અનુસાર જ કરવામાં આવે છે કોઈ પણ જાતને ખેડૂતોને તકલીફ નહીં પડે અને સર્વેનું વહેલી તકે વારો આવી જશે આ ખંભાળિયામાં ચોથું સેન્ટર થયું છે ખંભાળિયામાં ટોટલ ચાર સેન્ટર થયા છે અને ચોવીસ હજાર જેવા ખેડૂતોનું રજીસ્ટ્રેશન છે એટલે વહેલી તકે ટાઈમસર બધા ખેડૂતોનો વારો આવી જશે આપણે ખંભાડિયા ખાતે આજે આ ચોથું કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે લાલપરડા સેવા સહકારી મંડળી એના પહેલાં આપણે અગાઉ ત્રણ સેન્ટર ચાલુ થઈ ગયેલ છે અને અહીંયા આગળ ટોટલ આપણે જોવા જઈએ તો દ્વારકા જિલ્લામાં ટોટલ એકોતેર હજાર ચારસો ચોવીસ ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલું છે અને આપણે જે મગફળીના જે ધારાધોરણો જોઈએ તેમાં કેવું મોટી જે મગફળી ખરી તેમાં પાસઠનો ઉતારો અને જે ઝીણી મગફળી હોય તેનો સિત્તેરનો ઉતારો અને આપણે જોવા જઈએ મોઇશ્ચર એટલે ભેજની ટકાવારી આઠની મર્યાદા ધારા ધોરણ પૂર્વ સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે આપેલી છે અને ડેમેજ બે અને જે વિદેશી ઔષધિ મતલબ જે કચરો છે એ બે એટલે ખેડૂતોને શું હોય કે સાફ કરીને તો લાવે જ છે પણ જો આ ભેજનું અને આનું તો બહુ ખબર હોય નહીં એના કારણે જો પણ કોઈ પણ પ્રશ્ન આવે તો અહીંયા આગળ કેન્દ્ર ખાતે અને મંડળીઓવાળા તેમને સમજાવવામાં આવે છે અને કોઈ પણ પ્રશ્ન હોય તો મંડળીઓ દ્વારા એમનો નિકાલ કરવામાં આવે છે હું અહીંયા ટેકાના ભાવમાં માંડવીની લઈને આવ્યો છું બરોબર અહીંયા અત્યારે વ્યવસ્થા બધી સારી છે અને બધું સારી મારી માંડવી સાધારણ નામી છે અને કોઈ રિજેક્ટનું તે કંઈ પ્રોબ્લેમ છે નહીં બરોબર આ રીતનું છે વ્યવસ્થા એ સારી છે અને બહુ સારું છે અહીંયા લ્યો ને ભાવ કેટલો ભાવ અમને ચારસો ને ચૌદસો ને બાવન રૂપિયા ભાવ મળે છે ભાવ સારો કહેવાય ચૌદસો બાવન રૂપિયા ભાવ એ સારો કહેવાય